જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ આપણું બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા એ પ્રભુ સેવા. આજનું મેનુ છે મિક્સ શાક, કઢી ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી. મિત્રો, બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાના માને છે. બાલાજી ગ્રુપ ઘણી બધી સેવા આપી રહી છે મિત્રો.
ओए मामू, बैठ जा वहां पर।
तू मेरा थाली तो ले, मैं चलता हूँ।
બાલાજી બાલાજી ગ્રુપ દ્વારા
ए बाबू,
સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું
वहां तक छोड़ देना खाली मेरा थाली, मैं ऐसा पैदल आता हूँ,
આયોજન જોરશોરમાં શરૂ થઈ ગયું છે. દાતાઓનું કરિયાવર પણ
छोड़ना मत उसको।
લખાવવાનું શરૂ થઈ ગયું છે. યથાશક્તિ પ્રમાણે દાતાઓ કરિયાવર લખાવે જ છે. અન્નદાન એ મહાદાન. આપણું રસોડું આજે સાડા નવ મહિના ઉપર થઈ ગયું છે. આપણું અન્ન ક્ષેત્રને બાલાજી ગ્રુપ દ્વારા એમાં દાતાઓને ખૂબ ખૂબ આભાર છે. દાતાઓ થકી અમારું આ અન્ન ક્ષેત્ર શરૂ છે. દાતા ન હોય તો આપણું અન્ન ક્ષેત્ર ચાલે નહીં મિત્રો. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. હવે ગરમી ફૂલ ચાલુ થઈ ગઈ છે અત્યારે. અત્યારે જરા પણ તડકામાં ઊભું રહેવું નથી, એટલી ગરમી છે આજે, તડકો એટલો છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા અમારા સ્વયંસેવકોનો ખૂબ ખૂબ આભાર કે સ્વયંસેવકો આટલી બધી સેવા આપી રહ્યા છે. દાતાઓ અને સ્વયંસેવકો થકી જ આ આપણું સેવા કાર્ય શરૂ છે. અન્નદાન મહાદાન, જનસેવા પ્રભુ સેવા. ચાલો મિત્રો, ત્રણ મિનિટ થઈ ગઈ છે. આજે મારે બહાર જવાનું છે, એટલે આપણે શૂટિંગ પૂરી કરશું. ફોન આવે છે ઇમરજન્સી. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આવતીકાલે મળશું.